હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે ડેલ્ગોના સ્ટાઇલ કોલ્ડ કોફી બે રીતથી બનાવીશું. તો જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. કોલ્ડ કોફી બનાવવા માટે બે ચમચી ઇન્સ્ટન્ટ કોફી એક બાઉલમાં એડ કરીશું અને બે ચમચી ખાંડ એડ કરવાની અને બે ચમચી પાણી એડ કરીશું. તો આ પરફેક્ટ મેજરમેન્ટ છે. આ મેજરમેન્ટથી કોફી બહુ સરસ બનશે. અને હવે જો તમારી પાસે આ રીતનું ઘરમાં વિસ્કર હોય તો તેની મદદથી બીટ કરી લેવાની, નહીં તો આ આ રીતની ગળણી તો બધાના જ ઘરે હોય જ છે. તો આપણે ગળણીની મદદથી અત્યારે હું તમને કોફી બીટ કરીને બતાવી દઈશ. તો ગળણીને એક જ ડાયરેક્શનમાં આ રીતે ગોળ ગોળ ફેરવવાનું, એટલે તમે જોઈ શકો છો કે સરસ એકદમ ઝાકવાળી તૈયાર થવા માંડી છે. તો જો બે મિનિટ પછી આ રીતે થોડોક ઓછો અત્યારે ઝાગ છે, હજી આપણે તેને એક મિનિટ વધારે બીટ કરીશું તો એકદમ સરસ ક્રીમી આપણી કોફી બનીને તૈયાર થઈ જશે. તો બીજી એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે કેટલી સરસ ક્રીમી કોફી બની ગઈ છે ને. તો આ કોફીને આપણે કાચની બોટલમાં ભરીને તેને ફ્રીઝમાં મૂકી દેવાની, દસ દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. જ્યારે પણ કોફી પીવાનું મન થાય અને આ રીતની કોફી બનાવેલી હોય તો એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. કોઈ મહેમાન આવે ત્યારે પણ આ રીતની જો કોફી બનાવેલી હોય ને તો ફટાફટ સર્વ કરી શકાય. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો કેટલી સરસ ક્રીમી બની ગઈ છે ને આપણી કોફી. તો એકદમ સરસ ક્રીમી ક્રીમી કોફી બનીને તૈયાર છે. તો હવે બીજી સ્ટાઇલથી કોફી બનાવવા માટે એ જ બાઉલ મેં ધોઈ લીધું છે. તેમાં બે ચમચી કોફી પાવડર એડ કરીશું અને બે ચમચી ખાંડ એડ કરીશું. જે પહેલું માપ હતું તે જ માપ લેવાનું છે. બે ચમચી પાણી એડ કરી લેવાનું અને ચમચીથી થોડું મિક્સ કરી લઈશું. અને હવે આ કોફીને આપણે બીટરની મદદથી બીટ કરીશું. તો આ બીટરથી બહુ વાર નથી લાગતી, દોઢ બે મિનિટમાં સરસ કોફી બનીને તૈયાર થઈ જશે. પણ આ રીતનું બીટર બધાના ઘરે નથી હોતું, એટલે જ મેં પહેલાં તમને ગળણીની મદદથી કોફી બનાવીને બતાડી દીધી. તો આ રીતે બીટરથી પણ એકદમ સરસ ક્રીમી એવી આપણી કોફી બનીને તૈયાર થઈ જશે. જે કેક ઉપર લગાવવાનું ક્રીમ હોય છે તેવી જ આપણી કોફી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બીટરની મદદથી પણ સરસ એવી આપણી કોફી બની ગઈ છે.
તો હવે કોફી સર્વ કરવા માટે એક ગ્લાસમાં બરફના ટુકડા એડ કરવાના. બનાવેલી કોફી એક ચમચી એડ કરીશું અને એકદમ ઠંડુ દૂધ એડ કરવાનું. એક ચમચી જેવી ખાંડ એડ કરવાની અને મિક્સ કરી લઈશું. અને ઉપરથી પાછી એક ચમચી જેવી કોફી એડ કરવાની. ચોકલેટ ચિપ્સ એડ કરીશું. તો એકદમ સરસ આપણી કોલ્ડ કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.